આટલાથી નીચેથી પકડવાનું.
જો મિત્રો, આ બધા મૂળા ગૂંથાઈ ગયા છે.
નકર હળગી જાય.
હવે એની પ્રોસેસ અહીંયા જો આ બળતું કર્યું છે નીચે અને એના ઉપર શેકવાનું.
છેક આટલાથી પકડવાનું, આટલાથી ખાસ.
આ બધું દેશી કહેવાય.
જાવ તું ન્યાચે ના અડાડે માટીમાં.
ગામડામાં આ બધું કરવાની મજા આવે, તમને ખાવાની મજા આવે, અમારે આ બધું કરવાનું હોય.
એ ના અડાડે, આગી આ બાજુ જતી રે, આગી જતી રે ને આટલે આટલેથી પકડે ઉપર.
પછી અમે ચાયણામાં પછી આને શેકાઈ જાય ને એટલે અંદર અમે પેલા ખાટલા
એ તો
બે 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 કીધું ઘસું નહીં પાવ.
ઉપર ઘસતા હતા. જાઉં ઊભી રહે ને,
હા, પછી બધા ચો હંગાતી કરશે.
હવે અમે ચાયણા ઉપર ચાયણો ઊંધો પાડીને એને ઘસવાનું, એટલે
પકડજો, હું કરું. લો.
જે મને આપી દો પહેલા.
બધો પૂંખ નીચે પડે.
ભાભી, તમારે શીખી દે પહેલા.
એક જ મિનિટ રાખી લઉં, ગમવા જતું રહે.
હા, તમારે શીખી મને આપી દો. તો ખંજર એટલે આ બાજુ કરી જાય.
હમ.
અલકા ચલો ખાવું દો.
તું તું સાઈડમાં બેટા,
લતા પકડો.
નીચે મૂકી દે પેલા તારું નીચે શેકાય છે, પછી શેકીએ. પણ બે હાથે ના ફાવે ને, પકડ.
લાવો.
લઈ લે, લઈ લે બાજુ.
બરોબર પૂરો શેકાઈ જવા દેજો, કાચો ના રહે.
લો એ બાપી,
અહીં લાય, તારી જાય લાય. પેલો ઘસાનો લઈ લે ચાયણા.
એટલે આજે કરવાનું રાખવા.
લે, તું પાછું શેકજે, હું બળતું કરું નીચે. તું હાલ રવા દે બેટા.
લો, આ પકડી.
લે, શેકવાનું આપણે ચાયણા પર ઘસાનું લેવાનું. ચાયણા તાતા.
રિયલ ઊભી આવી જાઉં.
દોણા ઉતરતા નહીં એટલે મોટા મોટા શું આવે?
કચ્ચે આ પકડો, આ ના પકડો. પપ્પા, આપણે તો રાતે શેકવાના હતા.
રાતે
અલકાબા, અલકાબા,
શું
આપણે રાતે શેકવાના હતા.
રાતે નાખી ચાલ કાતા ચડી ગયું મગ ના પડે ના હવે જવા દે. ઉપડાવી ઝટકવાનું તો જ કરવાનું. હા,
ધીરે સોના, ધીરે.
પડી જવું તારે બાકી વખત શેકવાના, બે વખત શેકવાના બધા.
પડી જાય હું.
મોટું પકડતો હું હરખું કરું.
ના બરોબર લેતા હું આવું છે, આવું છે, કોણ અધૂરું પૂરું.
હજી તો આખો હન હારે.
પેલા આવજે. પેલા હું શેકલો કરું.
જાવ ચીપીઓ લઈ આવજો બટી.
આ શેકવાનો હજી તો ઊભી રહે.
ચાલશે એટલે કે તો દાજીએ જાય.
હે
હા, ભઠ્ઠામાં.
લો.
એક વખત શેકી પછી બીજી વખત શેકવાનું, એટલે જે હોય બધું નીકળી જાય.
હમ ડબલ શેકાઈ.
આપણે કેટલા દે?
આવો પણ ખાવા.
હવે તો હો.
હા હા, એ તો અમુક હોય ને.
બધા ભરેલા જ છે.
મહેશભાઈ, પતી ગયું આપું આરે.
લાવ લાવ દો.
લે.
હે, હવે ખાધું તો આવશે ને.
ના, હજી પેલો આપશે ને કાકા બોહી એ.
હમ
શેકાઈ ગયો છે, એને ઘસીને નીચે પાડી દીધો છે.
બીજી વાર નતો શેકવાનો પેલો.
પછી પેલો બતાવો.
આ ઘસેલો પૂંખ કેવો થઈ ગયો જુઓ તમે.
લે તો લાકડા પડે છે.
હવે બીજી પ્રોસેસ તમને બતાવું આગળ.
હા, મેં કીધું ફેર પેલો
ઉપયોગ છે ભેંસોના આગળ છોડ દેવાનો એટલે ખાઈ જાય. ભેંસો, ગાયો આ બધું ખાઈ
ભેંસો, ગાયો બધા ખાઈ.
મમ્મી, પાણી પીલાય, પાણી
જાય. પછી લીલું લીલું હોય ને એ બધું ખાઈ જાય. હું અત્યારે ગાયને
હા,
પીલાય.
આપી આવું.
ચાલ ચાલ ચાલ, પી લાવશે. ચાલ, ચાલ, કાબુ ના ખાવ દીધો.
હા,
મમ્મી, ચોકલેટ આપજે.
નહીં આવો પછી હોય.
આપને ચોકલેટ આપ.
બરો વાસણ લેથી વાળીને હરખું કરી પડે.
નહીં બેટા, આમાં દાળમાં ખાશે.
ચાલશે.
લાવ.
ના.
આ જો પેલો પૂંખ પકડે એટલે આવું થાય.
ચલો અધર કરો. ચલો હવે આપણે આ ચાયણો અધર કરીશું. નીચે પૂંખ છે, કેટલો પડે છે તે જોઈએ. બોલો ગણપતિ દાદાની જય.
જે જો પૂંખ પાડીએ ને એટલે હાથ આવા થાય. મહેશભાઈ
ચાલ,
હવે આ બધો હે ને હુપડામાં લઈને એને ઝટકી ચોખ્ખો કરવાનો.
જતા રહ્યા.
હવે બકા આવું ના, જો બકું ગળામાં પડી જાય તો આપણે અડાઈ રે, એ પણ ધ્યાન રાખવું જોઈએ.
મમ્મી, મમ્મી,
નાના બાળકોને ખાવામાં ના આવે, એ બધું કાઢી નાખવાનું.
બધું કરવાનું છે. બાકી છે દાળ.
પેલું પેલા
કુપા, એક ડીશ લેતી આવજે. આ ડીશ છે ને બકાવા એટલે વરાજો. આ બધું બરોબર બરો ખાવામાં હેડે નહીં. એટલે જુદો રાખો આખો અલગ.
હવે સુપડામાં બધો સરસ ચોખ્ખો થઈ જશે.
ચલો લે ખાવ લે.
મિત્રો, તમારે પણ પૂંખ ખાવો હોય તો આવી જાઓ.
ક્યાં?
કે અહીંયા છે તારા ખાવું આ આલુ તને ખાવું?
ના ના ખાવ તો થોડું આમાં પાછું નાખો.
થોડો ચોખ્ખો હારો
થાય ને.
લે આયરું ખા, ચોકલેટ વાળી આ ખાવાનું મસ્ત લાગે. લાઈમાં ચોખ્ખો કરી નાખું. લાય બટી. જો માટી વાળું છે.
આ બાર સુપા મળે
હમ
ચાલીસ નો,
પચાસ નો અઢીસો.
પચાસ નો અઢીસો મળે ને.
ખાના ખાના ખાના.
હા,
કેટલી મહેનત કરવી પડે.
વેપાર કરજો.
મસ્ત ગળ્યો ગળ્યો. લે ખાઓ ખાઓ.
વેપાર બક્કો બક્કો.
તો થાળીમાં શું હતું?
આવું તો મસ્ત મસ્ત લાગે.
આજે ઘેરો બાઈ એક બધાને બનાવ્યા હતા.
ચાલો મિત્રો, પૂંખ ખાવા.
એ પૂંખ બતાવો બધા ને. આ દેખો, તમારે ખાવાનો હો તારા આ ફોટો તારા જા.
છેલ્લી પ્રોસેસ છે, પછી કમ્પ્લીટ પૂંખ તૈયાર થઈ ગયો. તો આટલી બધી પ્રોસેસ કરીએ ત્યારે આપણે પૂંખ ખાવા મળીએ. તો બધા કે ઘઉંનો ભાવ વધારે હોય તો ભાઈ ઘઉંનો ભાવ તો વધારે હોય જ ને.
જો પૂંખનો ભાવ.
એમ નહીં, બધા એમને કે ઘઉંના ભાવ.
મિત્રો, બહુ લાંબી પ્રોસીસર પ્રોસીજર બાદ ઘઉંનો પૂંખ બને છે. મિત્રો, ઘણી પ્રોસીજર બાદ કેટલી મહેનત પછી આટલો પોંખ ખાવા મળે છે. તો વિચારો, ઘઉં ઘરે આપણા ઘરે ઘઉં આવતા આવતા કેટલી વા કેટલી મહેનત થતી હશે, ખેડૂતોને કેટલી મહેનત પડતી હશે, જેના કારણે આપણા ઘર સુધી ઘઉં આવે છે. તો મિત્રો, અનાજનો બગાડ ના કરશો અને ખેડૂત મિત્રોને સપોર્ટ કરો.
સપોર્ટ કરો. જય માતાજી, જય શ્રી કૃષ્ણ, જય દ્વારકાધીશ.
જય માતાજી. અલકાબેન બોલશે હવે.
લેડો.
હમ.
જેને સરસ કર્યું એ હું સ્માઈલી આપીશ.
સ્માઈલી બતાય, પેલા સ્માઈલી આગળ બતાય.
જય માતાજી મિત્રો, ફરી મળીશું નવા બ્લોગમાં. તો મારો આગળનો બ્લોગ પણ તમે જોજો.
લા.